સમયની હું ઘણા સમયથી રાહ જોઈ રહ્યો હતો, આજ મોકો આવ્યો છે. બહુ સારું મહારાજા. એવા હરખે ઉમંગે ગોરદેવ ચાલ્યા.
એવા હરખે ગોરદેવ ચાલ્યા.
જાય છે પિંગલગઢ મોજા. એવા હરખે
આ પટિયારની મોજ, આ મોજ, આ પટિયારની મોજ, આ પટિયારની મોજ. યહો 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 યહો. આમોદ આમોદ આમોદ. કઈ કઈ નગરી નાય રાજવી રે.
કૈયા હોય મારા નામ, કૈયા હોય મારા નામ, કઈ કઈ રાજવી રે.
કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, જે કઈ કઈ નગરી નાય રાજવી રે.
પિંગળ ગઢીના અમે રાજવી રે.
આજે પિંગલગઢ નગરી નાય રાજવી રે.
હોય મારા નામ, પડિયાર હોય મારા નામ, પિંગળ ગઢીના અમે રાજવી રે.
કિયા હોય મારા નામ, કિયા હોય મારા નામ, જે પિંગલગઢ રાજવી રે.
કેડે રે કટારી અંગ જામા ફેરા રે.
આજે કેડે કટારી જામા ફેરા રે.
હાથ બાજુ હોરી તલવાર, હાથ બાજુ હોરી તલવાર, કેડે રે કટારી અંગ જામા ફેરા રે.
હોરી તલવાર, હોરી તલવાર, જે કેડે કટારી.
પ્રધાન વિનાની તો બાજુ લાગે.
આજે પ્રધાન વિનાની સભા સુની રે લાગે.
સુના રાજને દરબાર, સુના રાજને દરબાર, પ્રધાન વિના સભા સુની રે લાગે.
જૂના રાજ દરબાર, જૂના રાજની દરબાર, જે પ્રધાન વિનાની સભા સુની લાગે રે.
આજ રાજા રે બોલાવે બદલ આવજો રે.
આવ રાજની દરબાર, જે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
આવ્યા રે. આવ્યા રાજા દરબાર, આવ્યા આપણે દરબારિયા, રાજા બોલાવે પ્રધાન આવ્યા રે.
આવ્યા રાજની દરબાર, આવ્યા રાજની દરબાર, જે રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે.
ખમ્મા બાપુને.
અરે પ્રધાનજી, ઘણી ખમ્મા.
હું કામ પડ્યા અત્યારે?
અરે પ્રધાનજી, વાણિયા વેપાર.
બાપુ, અત્યારે હવે મધરાત થઈ, હુઈ ગયા હોય ને બાપુ.
અરે પ્રધાનજી, ડેલી એવી ચોકી કરો કે અંદરનું માણા બહાર નહીં ને બહારનું માણા અંદર નહીં.
તમે?
અરે પ્રધાનજી.
હા બાપુ.
ડેલી ચોકી કરો.
આસન ગ્રહણ કરો, તમે થાકી જશો બાપુ આંસકા મારી મારી. પરસેવો વાળી દીધો પણ હો.
અરે પ્રધાનજી.
હા બાપુ.
ડેલી ચોકી કરો.
બાપુ, હવે આમાં ત્રણ ડેલી છે, કઈ ડેલીએ બેવું નક્કી નથી થતું બાપુ.
ડેલી બેસ.
બેહવું છું પણ બાપુ.
ઓ.
માછું આવી.
માક્યું આવ્યું?
માછું નહીં, માછું.
ઠીક, એવું છે એમ ને?
હા, કેમ થાય છે?
હલ હલ હલ.
એ અરે અરે આયાથી નેડલા મળ્યા એ સૈયર મોરી રે. ચાંદની પછવાડી સૂરજી રે લો સૂરજ ક્યારે ઉગશે રે લો.
ઓલો સૂરજ ક્યારે રે મારો જાદવરાય ક્યારે આવશે રે લો, મારો આવશે રે લો.
અચ્છા.
રસિયા મને સૂરજ થઈ લાગે રે. વનમાં ચાંદ.